નમસ્તે, હું ડૉક્ટર નંદની બારી છું, Professor, Head of Department Radiology, Guru Gobind Singh Hospital, Jamnagar. આજે મારે મુંબઈ ટ્રાવેલ કરવાનું છે જામનગર એરપોર્ટથી. જામનગર એરપોર્ટનો અનુભવ હર હંમેશ બહુ જ સારો રહ્યો છે. અહીંયાનો સ્ટાફ ખૂબ જ ફ્રેન્ડલી છે. દરેક પેશન્ટ, દરેક પેસેન્જરની ઘણી મદદ કરે છે અને સ્વચ્છતા પણ બહુ સારી છે. બાથરૂમ હંમેશા સ્વચ્છ હોય છે અને દરેક કર્મચારી બધા જ પેસેન્જરની મદદરૂપ થતા હોય છે.
કેવું એટમોસ્ફિયર?
અને એટમોસ્ફિયર એકદમ શાંત હોય છે. કોઈ દિવસ કોઈ ઊંચા અવાજે અહીંયા વાત નથી કરતું હોતું અને કોઈ દિવસ એવી આપણે બીજા અન્ય એરપોર્ટ પર જોઈએ એવી ભીડ કે તાણ એવું કોઈ દિવસ અહીંયા જોવા નથી મળતું.
Terminal activity?
Terminal activity is very good. In fact, કામ વધી ગયું છે. હમણાં બીજી ફ્લાઇટ્સ ઇન્ટ્રોડ્યુસ થઈ છે. હંમેશા રિલાયન્સની ફ્લાઇટ્સ પણ આવતી હોય છે. ઘણા ઘણા વીઆઈપી આવતા હોય છે, તો પણ જે સામાન્ય નાગરિક છે એને કોઈ દિવસ કોઈ પણ પ્રકારની અડચણ થતી નથી.